બરોબર નહીં થાય. આ તમારી ફરિયાદ પણ પોલીસ સ્ટેશનમાં આપીશ ને તમારું રેકોર્ડિંગ પણ આપીશ અને તમારા મોબાઈલ નંબર પણ આમાં મૂકું છું. ઓલી દ્રાક્ષ બોર વેચો છો ને પાછા તમે રાણા થઈને રખડો છો અને મારી નાખવાની ધમકી મારો. એ ખારેક વેચો, નારિયેળ કેરાન બટાટા વેચો, રીંગણા બટાટા બકાલાનો ધંધો કરો, બાકી બીજું બધું રહેવા દો. એમ આમ હેલું નથી.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, મનસુખભાઈ રાઠોડ પર એક રવિ દેવીપુજક નામના વ્યક્તિનો ફોન આવે છે અને તે ભાઈ એમ કહે છે કે મનસુખભાઈ, તમે અમારા રખા દાદા અને દેવી દેવતા વિશે કેમ આવું બોલો છો, એમનું અપમાન કેમ કરો છો? તો મનસુખભાઈ એમ કહે છે અને સમજાવે છે કે હું ભાઈ માતાજીને દેવી દેવતા વિશે નહીં બોલતો, પણ તેમના નામ પર જે ધતિંગ ચાલે છે તેમના વિશે બોલું છું. પણ આ ભાઈ કંઈ સમજવા તૈયાર થતો નથી અને તે ભાઈ મનસુખ રાઠોડને મારવાની ધમકી પણ આપે છે અને એમ કહે છે, મનસુખભાઈ તમારું ગામ વચ્ચે ફુલેકું કાઢવાનું છે, આવી બધી ધમકીઓ આપી રહ્યો છે. પછી મનસુખભાઈ શું કહે છે મિત્રો, તે સાંભળો આ પૂરો કોલ રેકોર્ડિંગ. તમને આ કોલ રેકોર્ડિંગ સાંભળીને મજા આવશે. તો જાણો આ કોલ રેકોર્ડિંગમાં શું હકીકત છે મિત્રો. તો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઈક કરી દેજો. તો સાંભળો પૂરું call recording.
Hello.
હા બોલો.
મનસુખભાઈ
હા
નમસ્કાર.
નમસ્કાર, કોણ બોલો?
રવિ સોલંકી બોલું શિહોરથી.
બોલો ભાઈ, કઈ સમાજમાંથી?
ટાઈમ? હા,
કઈ સમાજમાંથી?
ટાઈમ છે તમારી પાસે? 5-10 મિનિટ વાત કરવી છે.
એ કઈ સમાજમાંથી બોલો?
દેવી પૂજક સમાજમાંથી બોલું છું.
હા બોલો.
શિહોરનો પ્રમુખ બોલું છું દેવી પૂજકનો.
હા,
એમાં તમારે 5 મિનિટ એક બેઠક કરવી હતી.
બેઠક કરવી છે વાત કરવી છે?
વાત જ કરવી છે. ફ્રી હોય તો.
બેઠકમાં ફેર ને વાતમાં ફેર.
હા હા, ના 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 ના, રાઈટ વાત છે તમારી.
તમે પ્રમુખ છો એટલે તમે કહો બેઠક એટલે સામે સામે બેહવું અને આ છે ને એ વાત કરવી.
હા, આપણે તમને રૂબરૂ મળવું હોય તો આપણે કેમ થાય?
રૂબરૂ મળવું હોય તો કોઈ પણ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરો થઈ જાય. શેના માટે મળવું છે?
વાતચીત કરવા માટે તો ફોનમાં વાત બધી ન થાય ને એમ થાય.
હા તો એમાં
આમાં એમ છે મનસુખભાઈ, મારી વાત સાંભળો.
હા
હા, અમારી ઉપર વાત હોત ને તો અમારી ઉપર વાત હોત ને તો અમે ફોનમાં પતાવી દે, પણ અમારા ધર્મ ઉપર વાત છે ને એટલે અમારે રૂબરૂ પતાવવી પડે એમ છે.
હે હા, તો નજીકનું પોલીસ સ્ટેશન હોય ત્યાં આવી જાઓ, નકર આમાં હું અહીંયા તો ત્યાં બહાર
ના ના, પણ તમારી તમને મળવું છે મારે. પોલીસ સ્ટેશન પછી જાય તો ના હાલે.
આપણને અહીંયા પોલીસ સ્ટેશન બહાર પોલીસ બેઠા છે ત્યાં રોડમાં, પૂછજો કે મનસુખભાઈ મળવું છે એટલે તરત જ મળાવી દે.
એવું છે એમ ને?
હા, બે જગ્યાએ પોલીસ છે એમ. અમારા રખા દાદા રોડમાં ધ્યાન રાખતા હોય, તમે આવો ને એટલે.
હા, અમારે રખા દાદા રોડ ઉપર ધ્યાન રાખતા હોય ને તો ધ્યાન જ રાખતા હોય અમારે.
એટલે ઈ ન્યા આવો ને એટલે તરત જ પૂછશે કે તમે
રખા દાદા ઉપર કે માતાજી ઉપર ને અમને બધો વિશ્વાસ હોય ને તો તમે તમને ફોન કર્યો હોય.
ત્યાં રોડ ઉપર છે ને ખાટી મામા બેઠા છે, એટલે એને તમે પૂછજો કે મારે મનસુખભાઈ મળવું છે, એટલે તરત જ તમે ત્યાં બોલેરો તૈયાર રાખ્યો હોય, તમારે કાંઈ લઈએ ને તમારે જવું નહીં પડે, લઈ જ જા.
હા, એમને વાંક ગુના વિના લઈ જાય બોલેરા.
ત્યાં પોલીસનો બોલેરો હોય પડ્યો હોય, આપણી પાસે બધું કમ્પ્લીટ આવી રાખ્યો સીસોડો, સમજ્યા?
હા, પણ ખાટી વર્દી હોય તો ગુના બતાવીને તો લઈ જતી હોય ને.
હા, તમે સમજતા નથી, તમે મળવા આવો છો એટલે તમે મળાવે ને પોલીસ સ્ટેશનમાં મળાવો, ઓમ તો તમે મને મળી ન શકો.
હા, કેમ?
તો એ તો વાત છે યાર.
એટલે તે એમ છે કે ફોનમાં તું બધું હાંચી ખાશું એવું છે ને તો બધું.
નહીં નહીં નહીં, ત્યાં પોલીસ, અરે તમે રૂબરૂ પોલીસ સ્ટેશનમાં કાયદેસર હામાં હામાં બિહાર છે.
હે, એમને મારી વાત સાંભળ, મારી વાત સાંભળ. અત્યારે લગી મનસુખભાઈ કહેતો હતો.
પણ એમાં હું તું તું કરશો તો નહીં મજા આવે.
હા, કેમ?
નહીં, હું તો કેમ કે એવા નબરી નબરી જેવી જાય કે એવી જેની સ્વભાવ હોય એની વાત ન કરે.
હા, એટલે હું તું મને હલકત જાય સમજે છો?
તમે સમજતા નથી, તમે હું તું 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 કરવા માંડો એટલે નબરી જ્ઞાતિ હોય ઈ.
એટલે હું તું મને હલકત જાય સમજે?
તમે આમ એરડા હોય એરડા, એને એરડા જ કહેવાય, કઈ એને એમ ન કહેવાય કે ઓહો આ તો જો કેવો આંબો જામ્યો, એરડા ને એરડા જ કહેવાય.
હા હા, સાચી વાત છે.
એ તો તમારા સૂર ઉપરથી, તમારી ભાષા ઉપરથી તમારું તારણ નીકળે કે બાકી તમે એમાં તમે ગાયરું બોલવા માંડો તો જેવી જાય તેવો સ્વભાવ.
હા હા, સાચી વાત, સાચી વાત. ના ના, એમ જો મનસુખભાઈ તમે કઈ વાંક ગુનાની મને ગાળ તો દઈ શકો નહીં ભાઈ.
તમે અટાણે હું તું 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 પહેલા તમે અટાણે છે ને મીડા હું તું મીડા કરવા, એટલે તરત જ હું તું છે ને એ નબળી જ્ઞાતિ છે, એટલે એ જેવી જાય તેવો સ્વભાવ.
બરાબર. હા હા, ના ના, તમ તારે મારો આપું છું તમ તારે, એવું નથી તમ તારે આપને કઈ બીક નથી લાગતી તમ તારે. સોશિયલ મીડિયામાં ચડાવવું હોય તો તમ તારે છૂટી છે તમ તારે.
એમ તમે આખી વાત તમે એમાં સોશિયલ મીડિયામાં ચડાવો કે ન ચડાવો, જે છે એ મારામારી શબ્દની છે,
હા હા હા,
આ શબ્દની મારામારી છે. કોઈ દેવ બચાવવા આવે નહીં, અને તમારા દેવમાં જ ભરોસો, દેવને જ મોકલજો ને, તમે કેમ ફોન કરો?
પણ દેવ તો આવશે તારો જીબડો શું કરવાનું?
તમને પોતને ખબર છે કે દેવમાં કાંઈ કાઢ લેવાનું છે નહીં, આપણે જ જવું જોઈએ અને આપણે જ બાંધવું જોઈએ.
એમને તારી દેવને મારા દાદાનું મોકલું, મારા રખા દાદાનું મોકલી તારી પાસે તો તારો જીબડો કાઢી નાખશે, તારે શું કરવાનું?
તો દેવ મને મૂંગો બેરો ન કરી દે. રખો દાદો આવે જ નહીં કોઈ દી. રખા દાદો સીમાડો સાંડી જાય, આ બાજુ ન આવે, એને ખબર છે બહુ તકલીફ વાળું છે આ,
એમ નહીં, મારા રખા દાદાનું તારી પાસે મોકલું, તારો જીબડો કાઢી નાખ્યો હોય તો પછી તારી જીવનની બારી જ ન લઈ જાય હસોલ.
નો નીકળે. એને ખબર છે કે આપણું હાલ એમ નથી. જો આપણા આવેદનનો દેવો પોલીસ સ્ટેશનમાં જાવ તો એ રખા દાદાની એક આઈટમ નથી.
એટલે એમ નહીં, તમારું બધાને કહેવાનું એમ છે કે તું માતાજી નથી ડરતો એમ છે ને બધું.
અમે ક્યાં કહીએ છીએ? તમે માનો ને, તમે કહો, હું તો મારી પોતાની વાત કરીશ, હું તો અમારા રખા દાદા હારે વાત કરું, મેં તમારા રખા દાદાને થોડું કીધું.
પણ તું કેમ અમારા રખા દાદા ને તમારા રખા દાદા શું ફેર હતો?
અમારો રખો દાદો છે એ તો અમારા બાપ દાદાનો હોય, તમારો ને અમારા નાતે નેડો નહીં, અને તમારો રખો દાદો મને હું કામ?
હા, એટલે તમારામાં આવે છે રખા દાદા નામ આવતું હોય તો પણ અમારા અમને.
ભાઈ અમારામાં રખો દાદો પૂજાય, ભેંસો દાદો પૂજાય, પાડા પીર પૂજાય, કેટલાય પૂજાય, કઈ તમારે ને અમારે થોડું કઈ, તમારો રખો ને અમારો રખો ફેર નહીં.
હા, આ રેકોર્ડિંગ સોશિયલ મીડિયામાં ચડાવો તો પ્રોબ્લેમ નથી ને કાંઈ તમને?
ના, મને કાંઈ પણ ગમે ત્યાં ચડાઈ ગયું, કેમ કે અમારો રખો છે નહીં જુદો આવે, તમારો રખો જુદો.
હા
તમે અટાણે અમારી હારે પાણી પીતા નથી, તમારો રખો દાદો મારે શું લેવા દેવા એની હારે? તમે અટાણે અમારી હારે અભડછેટ રાખતા હોય, એ રખા દાદા મારે અહીં શું કરવો?
હા, તો પછી તમે સોશિયલ મીડિયામાં શું આવશે?
મારી વાત સાંભળો મનસુખભાઈ, તમે જે સોશિયલ મીડિયામાં તો બધું વાંચી ખાવ છો, બરાબર?
હા, હોય સોશિયલ મીડિયાને ભૂલી જાઓ. તો તમે વાયરલ કરવાનું કીધું, હું વાયરલ કરો વાંધો નથી, તો તમે શું કહે એ માતાજીની રખડ ચેનલ છે, સોશિયલ મીડિયા જ કહેવાય એને. તમે વાયરલ કરો ને તમે સોશિયલ મીડિયામાં તમે ચડાવવાનું કીધું નહીં.
લાગતું નથી એક બાપની ઓલાદ હોય તો મને નથી લાગતું ભાઈ, કેમ થાય?
મારી વાત ન કરો, કેમ કે મારી વાત
રેકોર્ડિંગ મારે મૂકવું છે ને એટલે પેતરા શોધું છું બધા રેકોર્ડિંગ મૂકું છે ને.
તમે આખી વાત મારી વાત તમારે ન કરે. જો જાતમાં જ ન જતા, છેડે છેડે જાતમાં જ ન જતા.
મારી ઉપર વાત થઈ ગઈ મનસુખભાઈ, મારી ઉપર વાત થઈ ગઈ.
છેડે ઓલા નથી કહેવાય છે કે વૈષ્ણવ ન થાય ઈ ન કહેતા હો.
હા, કેમ?
કહેવાય છે કે આ વૈષ્ણવ ન થાય એમ, આ નાઈટથી વૈષ્ણવ ન થાય એવું આગલો શબ્દ તમે છોડી દીજો.
હા,
વાયલો એક હું કહું છું તમને,
એવી વાત નથી.
સાંભળો, નકર ઈ કહેવત છે ખબર છે કે આ જાત છે ને છેડે વૈષ્ણવ ન થાય. આગલો શબ્દ તમે છોડી દીજો, થઈ જાય બે ભેગું.
હા, ના ના, તું તારી જાત સાવકાર નીકળી એમ કહેવાનું છે ને
ના ના, આ જાત વૈષ્ણવ ન થાય, વૈષ્ણવ ન થાય ખબર પડે
તો. હા
એટલે ઢીલા ટરો, ટપકા કરો, ડાકલા વગાડો, બધું કરો, પણ વૈષ્ણવ ન બની શકો. વૈષ્ણવ બનવું હોય તો આ જાતમાં ન થાય એમ.
હા
દેવીઓના ઠેકા લઈ નીકળી, દેવીઓના નામે ડીંડક કરી. બાકી અમારે તમારે કોઈ દેવીઓ અમારે કઈ વાંધો નથી. મેં તમારી દેવીને કીધું નથી, અમારી દેવીઓને કોઈ કરીને તમારે હું લેવા દેવા?
એટલે એમને મારી વાત સાંભળો મનસુખભાઈ, મારી વાત સાંભળો તમે. એટલે તમારે અમારી સમાજનો અમારો વિરોધ કરો છો, વાત ફાઇનલ છે ને?
મારા ઘરે દેવીઓને અમે રાહડા રમી તો તમારે હું લેવા દેવા? હે,
હા, અમારી સમાજનો અને અમારા ધર્મનો વિરોધ કરો એ વાત ફાઇનલ છે ને?
તમારી નાતને અમારે કહું છું પાણી પીવાનો વ્યવહાર નથી. હું તમારી દેવનો વિરોધ કર્યો? તમારી નાત તમે અટણ જીવતા પાણી નથી પીતા, તમારી દેવી મારા ઘરે આવે છે કોઈ?
તો તમે રખા દાદા રખા દાદા કરો છો એ કોનો છે?
તમે આખી વાત અમારી, તમે અમારા ઘરે પાણી પીતા નથી.
રખા દાદા તમારો છે કે એમને બિચારો?
સાંભળો, તમે કોઈ દલિતોના ઘરે, વાલ્મીકના ઘરે પાણી પીતા નથી. તમારી દેવી અહીંયા આવતી ને નગતી કહેવાય ને એ અહીંયા આવતો.
હા
હા, એ કોઈ દી અમારા ઘરે પાણી પી?
હા
તમે પાણી પીતા નથી, તમારી દેવી તમારી કરતા મહાન હોય, અમારા ઘરે આવે અને અમારા ઘરે આવતી હારી લાગે.
હા હા
તમે સમજો છો, તમે નથી આવતા, એ તમારી દેવી આવે તો એનું સન્માન કેવું થાય?
હા, સાંભળો.
એમ મારું કહેવાનું. એટલે તમારે તમારી દેવીને અમારે કાંઈ લેવા દેવા નથી. તમે જેટલા ફોન કરો છો હાવ ખોટા ફોન કરો, કેમ કે તમારે ને અમારા નાતે નેડો નથી. કેમ કે અમારા ને તમારે કોઈ દી જિંદગીમાં ભેગું થાય એમ નથી. કેમ કે અમે બધા શિક્ષિત ને સમજદાર વ્યક્તિ છીએ, તમે બધા અભણ માણસો, એની હારે અમે જ્ઞાન કરીને અમારે અમારી વ્યથા વેડફાય.
હા, એટલે એમને મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. એટલે અમે અભણ જેવી નાની જાત જેવી, એટલે તમે મન ફાવે એમ કરી શકો એમ ને?
અમે શું મન ફાવે કર્યું? અમે તમારું સન્માન કરી.
હે, કેનું સરનામ?
મેં તમારે જો અટાણ તમારું સન્માન ન કર્યું એટલો
આ તમે વાત કરો સરનામથી કરો મારી વાત તમે અત્યારે?
તમે અભણ છો એટલે અમે તો અજ્ઞાની હારે વાત કરી, શું કરી? હાલો તમે મને કહો, તમારી હારે હું અટાણ કહું કે અટાણ ઇંગ્લિશમાં વાત કરું કે ભાઈ આર્ટિકલ એક્ટિવિસ્ટ તરીકે હું તમારી હારે વાત કરું તો એ થાય હું?
હે, હા, તમે એમ કહો સન્માન છે એટલે.
હાલો મને કહેજો, હું તમારી હારે અત્યારે આરટીઆઈ એક્ટિવિસ્ટ મનસુખ રાઠોડ. હવે આરટીઆઈ એક્ટિવિસ્ટનો મને જવાબ સમજાવો છે.
હા,
હાલો જઈને પૂછો જઈને રખા દાદા.
પણ રખા દાદા જવાબ આપે છે ને, અમે આપી જવાબ તમને.
એમ નહીં હવે પાછો ગાબા મીંડા મારવા.
તમે રૂબરૂ ભેગા થાવ તો તમારા સવાલનો જવાબ હું તમને રૂબરૂ આપી શકું, ફોનમાં ન આપી શકું મનસુખભાઈ, બરાબર?
હું તમને પૂછું એનો જવાબ દો. હવે તમે કહો છો કે તમે કોઈ બીજી વાત, હું તમને એમ કહું છું હું આરટીઆઈ એક્ટિવિસ્ટ બોલું છું એટલે એનો અર્થ શું થાય એમ કહું.
પણ રૂબરૂ તમે ગમે બોલતા હોય
સાહેબ પણ નીકળી જ પડ્યા છો કહું છું સાહેબ, આ ભણેલની વાતો છે, ખોટા ખોટા કરો માં, આ કરતા હોય કરો. રખા દાદા ને ભેખા દાદાની ખબર હોય, આ મનસુખ દાદાની ખબર ન હોય. બહુ અસરના પેટનો છે, આમાં હલે એવું નથી.
તો એમાં મને એટલી ખબર પડે મનસુખભાઈ, 17ની ઓલાદ હોય ને, 17ની.
ઈ તમે જાણો, ઈ તો તમારી મમ્મી તમે એકાબીજા વાત કરી, મારે ઈ ન કહેવાય, કેમ કે હું તમને ઓળખતો નથી, મારે તમે એવું ન કહેવાય.
હા, 17ની ઓલાદ મને તમે 17ની ઓલાદ લાગો છો એટલે તમે મને ખોટું એડ્રેસ ન કેમ ખબર કે હું પાછો બધા ઉપાડી જાવ એવો માણસ.
તમે મારી વાત તો એનું કારણ છે કે આમાં હવે અમારે તમારે નાઈતે નેડો નહીં, એટલે મને તમે મને જ ઓળખતા નથી, એમાં બીજી ક્યાં વાત કરવાની?
હા
તો છેડે જાતમાં જ ગયા ને, છેડે જેવી જાત હતી એ ભાષા વાપરી ને એ આમાં એમ છે.
હા હા.
પણ ભાષા ફઉકી ગઈ, એવું કરવું ભણે ભાષા ફઉકી ગઈ હતા ત્યાં આવીને ઉભા રહ્યા.
કેમ
કદાચ હોનાની દુકાનમાં રાખો બાપા, એ હાવણી હોય ને, હાવણી કચરો વારવામાં ચાલે, એટલે હાવણી જેવી જિંદગી જીવોમાં હારી જીવો.
લાવો તો રસ્તા ના આવી જાય, લાવો ને તમે. હા, સાચી વાત છે. હા, તો પણ તમે કેમ તમે જીવવા નથી દેતા?
એટલે એમાં કચરામાં રહ્યોમાં
અમારી જિંદગી છે, તમને કેમ નથી જીવવા દેતા તમે?
તો જીવો ને તમે. મેં ક્યાં તમને કીધું તમે માતાજી પૂજો, ડાકલા વગાડો, પગ્યા લાગો.
હા, તો તમે આડા નંબર કેમ પગ કાઢો? એમ નહીં, અમારી જિંદગીને આડે તમે પગ કેમ કાઢો?
હું ક્યાં કાઢ્યો? મેં ક્યાં કાઢ્યો?
હા, તો સમાજનો વિરોધ તો કરો. અમારી સમાજનો, આ દેવી પૂજકની સમાજનો વિરોધ તમારીથી થાય કેમ?
દેવી પૂજક કઈ સમાજ છે? અમે પોતે દેવી, હું પોતે દેવી પૂજક બોલું.
રખા દાદા અમારામાં આવે છે, એમને ખબર છે.
રખા દાદા મારામાં આવે છે. મારા જો મારું નામ રખો હતું, સાંભળી લ્યો, મારા બાપાએ મારું નામ રખો રાખ્યું.
હા
પછી અમે નિશાળમાં બધા મારા દાંત કાઢતા, જો રખો આવ્યો, જો રખો આવ્યો, એટલે મને લાગી સરે.
હા હા
એટલે મારા બાપાને કીધું, મેં સોગંદનામું કરેલું કે ભાઈ મારે નામ રખો નથી રાખવો, એટલે એ નામ કાઢી અને મેં મનસુખ કરાવ્યું, એટલે મનસુખ ઉર્ફે રખો છે.
હા હા, તો તાર જન્મ તારીખના દાખલામાં નામ હશે ને રખો તારું?
હા હા, દઉં તમે એની આધાર કાર્ડની ઝેરોક્ષ મોકલું.
હા, વોટ્સઅપ કરજો મને.
હા, કેમ કે તમે રખો, તમે ભગવાન તમારો માનો છો, પણ હું તો માણસ છું.
હા
હા, મારું નામ રખો છે, રખો રખા ગોવિંદ.
હા હા
આ મનસુખ ગોવિંદ, પછી મને રખો ગોવિંદ હરકું નહોતું હતું. નગર અમારા ગણતરી હતી સિંહ લગાડવાની. કીધું છે ને આ બધાય કીધું કૃપાલ સિંહ ને દલપત સિંહ એવા બધા નામ. એટલે મારા બાપા મારે સિંહ લગાડું, પણ મારા બાપાનું નામ હતું ગોવો. ગોવો સિંહ કરવા ગયા ને તો કોઈ વાતે ભેગું જ ન થયું. ગોવો હા સિંહ બે જુદા પડતા, એટલે એમાં અમે સક્સેસ ન ગયા. પછી મારા દાદામાં નાખું દાના સિંહ, તો કોઈ તોય ભેગું ન થયું. ગોવા સિંહ દાના સિંહ, મેં ભાઈ કરી આપણું જાણી પાનું ફાટી ગયું, આખો આંકડો તૂટે, કોઈ વાતે ભેગું ન થયું. નકર અમારે તો આમાં રખો રાખવાની ગણતરી જ નહોતી મારી, કેમ કે અત્યારે તો મારા ભાઈના છોકરાનું નામ છે ને પૃથ્વીરાજ છે, મારા છોકરાનું નામ છે ને યશવંતરાજ સિંહ છે.
હા
કેમ કે અમે હવે સિંહ લગાડી દીધું, કેમ કે અમે બધા જંગલમાં રખડીએ એટલે સિંહ નામ બધા ભાઈઓ થાય. ઓમ તો જનાવર જેવું નામ થાય, પણ તોય મેં બધા લગાડે છે તો આપણે લગાડીએ.
હા. મનસુખભાઈ, મારી વાત સાંભળો, તમે કયા સમાજનો વિરોધ કરો છો?
હું દેવી પૂજક બોલું છું. ના, સમાજનો વિરોધ ન કરે. સમાજનો વિરોધ કરતો પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરો.
આ રખા દાદા અમારી સમાજના છે.
રખા દાદા અમારી સમાજ, મારી સમાજમાં કેટલાય રખા છે, તમે જોયા નથી. અમારા ગામની અંદર 3 રખા છે. એક હું છું,
સાચી વાત છે, સાચી. હા
એક મારા બાપાનો કાકાનો દીકરો, ઈ નામે રખો. અમારામાં આવા નામ રાખતા, પણ અમે તો એ બધા શું છે, રખો ને ગોવો ને દાનો ને એ બધું, પણ અમે એ બધા નામ કાઢી નાખ્યા.
હા.
હવે એ નામ અમે રખવતા જ નથી, કેમ કે ભૂંડા લાગી ભાઈ. રખો અટણ કોઈને ઘરે મારા છોકરાના નામ હવે અમે હામાં રૂપિયા દઈએ તોય ન રખો રાખી, કેમ કે એ ભૂંડું નામ કોણ રાખે?
હા, એટલે ભૂંડું છે એમ ને?
રખો બે જ અક્ષર, જેવી નાય તેવા નામ હતા. ગોવો, પાલો, દૂધો, માયો, મેપો, જેઠો, આલો, પાલો, આ બધા નામ બધે બકડકો દેતા હતા.
હા
ટીડો, હવે એવા અમે નામ અટણ નથી રાખતા. અટણ અમારું નામ બધા મનોહરમાં, મારું નામ અટણ મેં ફેરવી નાખ્યું, મનોહરસિંહ કરી નાખ્યું.
હા.
સમજી ગયા? નકર પેલા મનસુખ હતું, મનસુખ ગોવિંદમાંથી હમણાં એફિડેવિટ કરી, પેલા રખો હતું, રખામાં એફિડેવિટ કરી અને મનસુખ કરાવ્યું.
પાકું પાકું એટલે શું મને? હા
હવે મનસુખમાં પાછું એફિડેવિટ કરીને મનોહરસિંહ કરાવ્યું. મનોહરસિંહ ગોવિંદસિંહ જાડેજા.
હા
ગોવિંદસિંહ તમે એકવાર જોવો ને તો તમને મજા જ આવ્યા કરે. પછી મેં ગોવો કાઢી અને ગોવિંદસિંહ કરાવ્યું.
હા હા
આ મારું દીકરું કીધું નામમાં પછી એક આંકડો તૂટતો તો પાછું સોગંદનામું કરાવ્યું. એટલે તઈ માંડ મેચ થયો, નકર દાનાસિંહ ગોવાસિંહ કોઈ વાતે ભેગું નતું થતું. એટલે પછી મેં પાછું સોગંદનામું કર્યું.
હા
સોગંદનામું કરાવી મનોહરસિંહ ગોવિંદસિંહ જાડેજા.
હા
લ્યો, આવી રીતે અમે નામમાં બહુ ગલાણા. નકર મારું નામ અટણ રખાસિંહ ગોવિંદસિંહ કોઈ વાતે ભેગું ન થાય, આખું કુટુંબ બરબાદ થઈ જાય.
હા
આમાં કરો રખાસિંહ કરવું થાય એ મને કહે. હાલો મને રખાસિંહ એક કરીને બતાવો, તમારો દીકરો થઈ જાવ.
હા.
તમે એકવાર મને રખાસિંહ કરીને બતાવો છો, કોઈ વાત નહીં થાય. મારું નામ રખો હતું. મેં મારા બાપાને કીધું, મેં કીધું આ નામ તો કે તારી ફૂઈ રાખ્યું. મેં મારી ફૂઈ બુદ્ધિ વગર નહીં, તમે બુદ્ધિ વગર આવું નામ બાપને ઘરે રખાય એટલે મારા કેવા નામ રાખે. એટલે પછી મેં રખો કઢાવી અને મનસુખ કરાવ્યું. પછી મનસુખમાં છે ને બધા માણસો,
એટલે પણ અમારે તમારામાં ન શોભતું હોય પણ અમારામાં અમારા ધર્મનું નામ શોભતું હોય તો તમને શું પ્રોબ્લેમ છે?
તો ભાઈ મારે તમારામાં રાખો ને. મેં તમને એવું કીધું તમે મેં મારામાંથી રખામાંથી મનસુખ કરાવ્યું અને મનસુખમાંથી મેં અટલ મેં મનોહરસિંહ કરાવી નાખ્યું.
પણ મારી સમાજનો તમારો ફોન આવે, મારી વાત સાંભળો, મારી સમાજનો તમારા ફોન આવે છે, તમે એમ કહો ઝૂંપડા છે, બંગલા
પછી તો તમે કહો છો હું તમારો નથી, પણ તમે કહો છો તમે અમારા દાદા. મેં હું નથી, પણ મારું નામ રખો હતું. બાકી મેં
ક્યાં રખો? પણ તમારું નામ હશે, તમારે મતલબ તમારી સર્ટિફિકેટમાં નામ લખેલું હશે ને રખો તમારું.
લભા કહું છું ગ્રામ પંચાયતમાં દાખલો છે એમ કહું છું. એટલે કાકા કોઈ વાતમાં સમજો છો?
આ તો ભાઈ એનો ફોટો મારે જોઈએ કેમ થાય?
હા તો એ ગ્રામ પંચાયતમાંથી આરટીઆઈ કરીને માંગી લ્યો.
એમ તમારે મંગી દો ને, તમારું નામ છે, મારું નામ થોડું છે.
મારે તમે થોડું દેવાનું હોય, મારે તો કોર્ટ ને કોલેજ. કાલ તો એની માથે કાલ સાંભળો, એ દાખલામાં કોઈક લોન લઈ લે ને કોઈક ફ્રોડ કરે તો હું, તમે તો ભણેલ નથી, બુદ્ધિ વગર છો, હું થોડો બુદ્ધિ વગર છું, એની માં કોઈક લોન લઈ લે ટ્રેક્ટર છોડાવે તો મારે રખો દાદો હલવાય એટલે લોનમાં.
મારો તો તો આ વાત તમારી રાઈટ નથી થતી મનસુખભાઈ, રાઈટ નથી થતી તમારી વાત.
હે રાઈટ એટલે
તમે એમ કહો કે લોન લઈ લો તમે, એટલે અમે તમને શું કે તમે હાવ તમે છેલ્લી ક્વોલિટીમાં ગણો છો અમને?
હા, આમાં ભાઈ જો સેલી ક્વોલિટી ન હોય, આમાં કેટલા જો વિજય માલ્યા કરોડો રૂપિયા લઈને ગયો ગયો, હું સેલી ક્વોલિટી ગણતો.
હે? હા, પણ એ તમારે મને નાખવાનો છે, આખા ગામને થોડો નાખવાનું કહું છું.
ના, પણ મારે તમારીમાં તો મને થોડું તમે કોણ બોલો છો, હું તમે થોડો ઓળખું છું. તમે ચીટર બોલો છો કે બોલો પ્રમુખ તો તમે કહો છો, મને તો તમે પ્રમુખ તરીકે જોયા નથી.
હા, પણ તમારું પાકું લોકેશન, મારું લાઈવ લોકેશન નાખી દો મનસુખભાઈ, તમને મારું લાઈવ લોકેશન નાખી દો તમને.
હે, તમે મારા તમારું લોકેશન ને મારે શું કરવું મારા ભાઈ?
પણ તમે મને તમારું લાઈવ લોકેશન નાખો, આપણે રૂબરૂ ભેગા
તમે આ બધા લોકેશન માંગે ને આ બધું કરે ને એ લુખા તત્વો હોય, એટલે અમે લુખા નથી, અમે સજ્જન માણસ છીએ સાહેબ. અમે કામદાસ બાપુના માણસો છીએ,
હા, મારે તમારે મનસુખભાઈ એક જ વાત કરવી છે.
અમે તમારા માયલા નથી, અમે દેવી પૂજકમાં નથી, અમે તો દાસમાંના માણસ છીએ. એ ગુરુ મારા દાસી ને તેડી જાજો તમારા દેશ મારે.
હો બાપુ.
અમે ઈ માયલા છીએ, અમે કઈ દેવી પૂજકમાં નથી, અમે કામદાસ બાપુ હારે ફળી ગયા.
હા, મારે તમારી લાંબી વાત નથી કરી મનસુખભાઈ, એક જ વાત કરવી છે.
હા,
મારે તમારી રૂબરૂ મુલાકાત તો તમે મને ક્યાં ભેગા થાય છે એ કહો ને.
તમે તમારા નજીકના પોલીસ સ્ટેશનમાં અરજી કરો કે ભાઈ મારે મનસુખભાઈને મળવું છે, એટલે તરત જ તમને ટાઈમ બાઈમ બધું આપી દે.
હા હા,
તમારા નજીકનું પોલીસ સ્ટેશન કયું છે?
મારા નજીકનું પોલીસ સ્ટેશન શિહોર લાગે.
હે, ઉભા રહ્યો, હાલો હું તમને બધું કરાવી દઉં.
શિહોર.
તમારે મળવું જોઈએ તો હાલો, તમારું નામ બોલો આખું.
હા, લખો હાલો.
બોલો.
રવિભાઈ.
હે,
રવિભાઈ. રવિભાઈ,
રવિભાઈ.
બસ એટલું જ નામ હોય ને મારું.
બાપુજી નો હોય કે એમના આવ્યા બધા પ્રસાદી દીધેલી છે એને?
ના ના, એ થોડું હોય.
બાપુજી છે, પ્રસાદી દીધી.
કેમ આ તો કેમ એમને આવી ગઈ ને વાત તમારી પાસે પકડાઈ ગઈ ને?
હું કરું રવિભાઈ?
હા, રવિભાઈ જ નામ છે ખાલી મારું.
બાપુજી નથી.
એટલે પણ તો તમે તમારું પાકું એડ્રેસ નહીં આપો તમે મને?
હું આપ્યું મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ, ગામ રામોદ, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ, અમદાવાદ, ગુજરાત હાઈકોર્ટમાં મારી ઓફિસ છે. હાલો બીજું?
હાઈકોર્ટ.
હા, અને ત્યાં હું છું.
અમદાવાદ. ઓકે, હાલો, અમારું નામ લખવાનું ચાલુ.
ગામડે જાવ તો ગામડે આવી જાઓ ને હાઈકોર્ટ મળવું હોય તો આવી જાવ કાલે.
હા, તે કાલ સવારમાં 11 વાગે આવી જાવ ને?
હા, 11 વાગે આવી જાવ. તમારા બાપુજીનું નામ બોલો.
ના ના, હું ના આવી જાઉં પછી બધું લખાઈ દઉં.
બાપા બાપાનું આમ થાય, બાપા રખા દાદા, મનસુખ દાદા પા બધા બાપા સટકી જાય વાંથી.
પાકું પાકું પાકું, ફાઇનલ ફાઇનલ.
જો આ દાદો કેટલો ભારે છે.
પાકું. હવે હું તમને નામ
હા, રવિભાઈ બાપનું નામ ગયું, હવે બાપ વગરના પેદા થયા, હવે કાલ તો માય નહીં હોય.
હવે આ પાકું એડ્રેસ છે, ખોટું એડ્રેસ છે મારી ઘટક.
અરે અરે દીકરી જ પીડે જો, એટલે કાંઈક નામ પ્રમુખ બોલું છું, પ્રમુખ ના બાપ વગરનો પ્રમુખ કેમ થયો છે મને એ ખબર ન પડે.
હે? હા, ઈ વાંધો છે, ઈ વાંધો છે.
વાહ રવિભાઈ વાહ, વાહ બાપ વગરના પ્રમુખ વાહ.
તારી પાસે કઈ અક્ષરથી તું મારી વાત કરે છે ને તને નહીં ખબર હોય.
બાકી બાપ વગરના પેદા થયા એ તો મને તમારે માને પૂછ્યો, બાપ વગરના કેવી રીતે છોકરા પેદા થાય?
હા, એ તો મને તું લાગે છો, મને તું લાગે છે, હું નથી.
મારે કરવા જ માય ગયું ભલે ગામમાં. એમ નહીં, તમારી મમ્મીને તમારે પ્રમુખ સાહેબ.
હું મને તું લાગે છે ને એટલે મેં તને ફોન કર્યો.
હા રવિભાઈ, રવિભાઈ તમે ખાલી તમારે માને એ તો પૂછો કે પ્રમુખ પેદા બાપ વગરનો કેમ થાય, એ તો કયો. તમારે માના છે, તમે રખા દાદા નામ છે તમને ન કયો.
હા હા, એ તને બધું કહે તારું
તમારે રખા દાદા નામ છે, મને તમારા બાપુજી નામ દો.
મને મને રખા દે આમ તને બધું રૂબરૂ ન કહું પછી
તો તમે તમારા ભેસા દાદા સુરના આમ છે, ચાર દેવીના આમ છે.
તમ તને રૂબરૂ ભેગો થઈને બધું
એ મજરો લેજો, મજરો લેજો માણેક ચોકમાં, એ મારી તારે શેની છે યસ વારી રે, એ મજરો લેજો માણેક ચોકમાં, એ મારી તારે પાડાની યસ વારી રે, એ મજરો લેજો માણેક ચોકમાં.
તને બધું અસલોટ લેવડાવવાનું છે ને તને ટીટોળા લેવડાવ બધું લેવડાવું છું.
પણ હાંભળે હાંભળે મારી એ મારી વેદના કુકવાની દેવી તું હાંભળે રે રે, એ મારી તું મનસુખ હારે ભેસડ ભરાતી નહીં મારા બાપ વારી.
ન લેવડાવું મનસુખ મનસુખ તને ન લેવડાવું ટીટોળા ન લેવડાવું મનસુખ મારી વાત સાંભળ. મનસુખ મારી વાત સાંભળ, તને ટીટોળો ન લેવડાવું ને તો દેવી પૂજક મટી ન જાય તો કહી દે મને ભાઈ.
અરે તો તારો થોડો ઉતરે. પ્રમુખ પ્રમુખ ઉતરે, તમારા બાપનું નામ ન દે એકતા તમે હું ટીટોડી મુદ્રા પીધી એટલે કઈ મોટા પડો.
તને ટીટોળો તને બહુ ટીટોળા લેવાનો શોખ છે ને, તને ટીટોળો ન લેવડાવું ને
તમે બાપ વગરના પેદા થયા છો એમને તમે બાપ વગરના જનાવર પેદા થયા. આ મને કઈક આનું સમજાવો, તમારો દીકરો મરાઈ ગયો.
તારો વરઘોડો ન કાઢું ને મનસુખ તારે મને હક ન.
અરે એમાં ઘટે નહીં કાકા, ઘટે થોડું ઘટે તો જિંદગી ઘટે સાહેબ. રાણો તો નો નમે પણ રાણાની તાજ નો નમે.
હા ઘટે ને જિંદગી જિંદગી ફસાડી થાય.
એ નથી કરવી કોઈની હાથી, આ થાવું એક લંગ હાથી રે.
તને તને દુનિયા લેવા જાય મળે.
આ મનસુખ મારો મનસુખની રીતે રે, એ રખો દાદો એની રીતે રે.
હા હા રખા મગજ.
વાહ મનસુખ દાદા, રખા દાદા. હું રખા દાદા માંથી ઉર્ફે મનસુખ દાદા. ચાલો ભાઈ, જય પિતાજી.
હા
હાલો રાખું છું
હા વાંધો નહીં.
કે હજી ચાલુ રાખો?
ના ના અમે કોઈ બીજા નંબરમાં ફોન કરી છે.
એકય નંબરમાં ફોન નહીં આવે. તમારે બધા દાદા બધા પાછા પડી જાવ. આ દાદો એકલો બોલે એટલો સારો વહેરો છે કે તમારા બધા દાદાને છેડે ખુશ.
ના ના તારો તો ભલામણ, તારો તો વરઘોડો તો ભલામણ હક નથી મને.
તમે આ રેકોર્ડિંગ કરીને હું તમે તમારા ઓલા ગ્રુપમાં વાયરલ કરીને દેવી પૂજકમાં તમે કઈક પ્રમુખ પદ મેળવવા માંગતા, પણ આમાં પ્રમુખ પદ નહીં મળે. આમાં મનસુખ દાદાને પ્રોત્સાહન મળશે.
ના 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 તારો વરઘોડો ન કાઢો ને ભલા.
તમે દેવી પૂજકના હારું લગાડવા માટે થઈને તમે દલાલ ડાકલા બન્યા હો, પણ આમાં તમારું હાલ એવું નથી. આ પ્રમુખ બાપ વગરનો પ્રમુખ જાહેર થાય.
તને તને મારી વાત સાંભળ મનસુખ, મનસુખ.
આ રેકોર્ડિંગ તમે આમના આખે આખું પૂછશો ને એટલે બાપ વગરનો પ્રમુખ ઈ કેવો હોય? મા વગરના છોકરા હોય, બાપ વગરનો છોકરો હોય, ધવરાય વગર.
હા ના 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 તને બધું દેવું છે.
અને ઓલું તો એને ધવરાવ્યો હોય ને તો એનું હાલડા ગાવા પડે કે આ ભમાયું ગો તો ચાંદલો ને દીદા બાઈ ને આવ્યા તા બાળ રે.
હા
આ પ્રમુખ બાપા બાપ વગરનો આવ્યો, આ બાપ વગરનો પ્રમુખ પેદા થયો. આમાં શું કરું મારે? કેમ એક કરવા ગયો પણ થયું નહીં હો ભાઈ.
હા સાચી વાત છે. હા
તમારી મારે કડી ગાવી હતી પણ મારે મેળ ન આવ્યો.
ના ના નો મેળ આવે ને તારો તો મારે વરઘોડો કરવો પણ તું પાકું એડ્રેસ દે તો નથી
હા હાલો પ્રમુખ, હવે તમે આગળ આ પ્રમુખમાંથી રાજીનામું દઈ દીધો. તમારો બાપ નથી આમાં, કોક તમે ગોત છે કઈ બાઈ?
હા તારું તો મારે સુરત કાઢવાનું છે, પણ તું કાંઈક પાકું એડ્રેસ દે તો ને.
કેમ કે બાપ વગરના છોકરા પેદા થાય નહીં કોઈ. હાલો રવિભાઈ, હાલો જે હોય જવા દે. હાલો આપણે બેન સમાધાન કરી નાખી. મારે જાવ. તમારા બાપુજીનું નામ બોલો.
હા એ બધું તને આપવાનું છે પણ અત્યારે નથી દેવાનું, મારે રૂબરૂ દેવું.
નો દ્યો તો દ્યો. તમે તમારે રખા દાદા નામ છે તો કોઈ રખા દાદાને એ કોઈ મૂકી દીધો તો બાપના નામમાં રખા દાદા કરતા મારો શબ્દ જો રખા દાદાને એ કોઈ મૂકી દો.
ફોનમાં બીજે હું ભલામણ ફોનમાં હા
તમે તમારા રખા દાદા નામ છે કયો જી માનો કે
હા ફોનમાં બધું ભેગું થાય પેલા એ તો.
વાત કરી ભાઈ.
કદાચ એને એક પૂછો ભાઈ, બાપા નો વટાવાય, નકર આપણે મરીએ.
હે, આ ફોનમાં અત્યારે હું ચર્ચા કરું છું, આ ફોનમાં બધી ચર્ચા સારી લાગે.
કદાચ એને એક વાર મૂકે તમે તમારા ભેસા દાદા નામ છે.
હા, એ બધા દાદા તંત્ર આપણે બધા
હાલો, તમારી જે માના આમ છે, કોઈ વાતે તમે બોલો.
તારું ફુલેકું કાઢું.
ભેસો દાદો.
અરે જો ન કાઢું ને તેથી તંત્ર ભલા હમણાં શરમ થરા છે ને.
અરે એમાં કાંઈ ન કરે, મજા કરો ભાઈ તમે માતાજી.
હે, તારું ફુલેકું ન કાઢું
અરે એમાં કાંઈ ઘટે નહીં.
તેથી તું એમ કહેજે ને કે મારા સમાજ માટે કોઈક નતા એમ.
એટલે તું માર નાખે એમ?
હું હા, પણ એટલે જ બધું થાય એમાં પછી.
એટલે મારી નાખો એમ?
તો ફુલેકું કાઢવું છે મારે, ફુલેકું કાઢવું છે, ચોખ્ખું જ કહું છું તમ તારે.
માર નાખો એટલે ગામમાં? એટલે મારું જાહેરમાં ફુલેકું કાઢવું એમને?
તારે રેકોર્ડિંગ પ્રોબ્લેમ નથી, મને કઈ પ્રોબ્લેમ નથી.
મારા ગામમાં જાહેરમાં ફુલેકું કાઢવું તાર?
ગમે ગામમાં મને જ્યાં ભેગો થાય
એટલે મને માર નાખો છે?
ફુલેકું કાઢવાનું છે.
એટલે ટકો કરીને કહું
જેટલા જેટલા મારી સમાજના વિડીયો ચડ્યા છે એટલા ઉપાડીને તો આપણે બધું સમાધાન જ છે તમ તારે.
તારી સમાજની નહીં નહીં, એટલે તારે મને માર નાખો છે ભાઈ ને?
મારી સમાજના જેટલા વિડીયો ચડ્યા છે ને બધા કાઢ નાખે, બધું ફાઇનલ જ છે.
હા, એટલે તું ઈ સમાજનો દલાલ બન્યો છે? તું આ સમાજનો દલાલ બન્યો છે એમ?
સમાજ મારી સમાજ તો તને મારી સમાજ વાળા તને પ્રોબ્લેમ હું છે મનસુખ, એ તું મને કઈ છે.
દાખલો તું દલાલ બન્યો છો કે દાખલો બન્યો? એમને તું દેવી પૂજકનો, આ દેવી પૂજકનો દાખલો બન્યો છો કે દલાલ બન્યો છે?
એ નહીં,
તો કે તને કોને 2 રૂપિયા દીધા? એટલે કરતો હોય તારી ખાને, હા હલા મારી ખાને.
મારી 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 સમાજમાં તું પેલા મારી સમાજ, મારી વાત સાંભળ મનસુખ, મારી સમાજમાં તું પેલા
તારી સમાજમાં ક્યાંય મોર ધામા હમણાં તારો બાપ પોલીસમાં ફરિયાદ દે, લાંબી નો થઈ જાય.
કે
હા, તારા ફુલેકા કાઢવા તારા બાપનું રાજ છે, તું કોકના ફુલેકા કાઢ. આવી જાય ને કરે, હાલ આવી જા તને.
એટલે પણ તું
હોશિયારીનો દીકરો થમાન, પાણીયારીનો થમાન, સમાજમાં ઢીંગા લઈને રખડમાં અને ધીરીનો રે.
કઈ ઠેકાણે આવું, કઈ ઠેકાણે આવું, કઈ ઠેકાણે આવું, કઈ ઠેકાણે આવું?
હાલ આવી જાય, અમદાવાદ આવી જા. હાલ અમદાવાદ આવી જા.
હા
હાલ અત્યારે પાણીયારીનો આવી જા. હું હાલ સુધી શું છે અહીંયા?
હા, લે વાંધો પાકું લે.
હા આય હવે ફાકાળીનો પણ આવો નીકળી જ પડ્યો પ્રમુખની શોધી થઈ.
ના ના, હવે તું છે ને તને કઈ ફાકું છે ને આપણે જોઈ લઈએ.
હવે રાખી દેને હવે. હા હાલા મારી ખાને તેતડા માર, બાકી તારા કાંઈ ન થાય.
ના ના, ફાકું છે ને.
રાખ.
મિત્રો, આ કોલ રેકોર્ડિંગ સાંભળ્યા પછી તમારું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો.